સુરતમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ ચાલી રહેલા અભિયાનમાં એસીબીએ એક સરકારી બાબુને રંગે હાથ લાંચ લેતા ઝડપી પાડ્યો. સુરત શહેરમાં ફરી એકવાર એસીબીએ ભ્રષ્ટ કર્મચારીઓ પર સકંજો કસ્યો છે. સુરત મનપાના કતારગામ નોર્થ ઝોન કચેરીમાં ફરજ બજાવતો કોમ્પ્યુટર ઓપરેટર કમ ક્લાર્ક રાહુલ પાલ લાંચ લેતા ઝડપાઈ ગયો. એસીબીને મળેલી બાતમીના આધારે છટકું ગોઠવવામાં આવ્યું હતું. આરોપી રાહુલે વેરાબિલમાં નામ ટ્રાન્સફર કરવાના કામના નિકાલ માટે લાંચની માંગણી કરી હતી. એસીબીની ટીમે કચેરીની બહાર આવેલા વોશરૂમમાં લાંચ લેતા તેને રંગે હાથ ઝડપી પાડ્યો. હાલમાં એસીબી દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના વીરાબિલનું નામ સુધારવા એમણે કતારગામ ઝોન એસએમસીમાં બે હજાર બાવીસમાં અરજી કરેલી, જે હાલ સુધી પડતર હતી અને તેઓ વારંવાર ત્યાં ધક્કા ખાતા હોય અને તેઓએ જઈ ત્યાંના કન્સર્ન ક્લાર્ક, જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે, તેઓને જઈને મળેલા અને તેમની જોડે એમની અરજી બાબતે પૂછપરછ કરી તો તેઓએ એમને જણાવેલ કે જો આ વેરાબિલનું નામ તમારા નામે ચડાવવું હોય તો પાંચ હજાર રૂપિયા લાગશે. જેઓએ લાંચ ના આપવી હોય એસીબીનો સંપર્ક કરેલો અને તેઓ પાંચ હજાર રૂપિયાની લાંચ લેતા રેડ હેન્ડ પકડાયેલા છે. એ ગુનો રજીસ્ટર થઈ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સર, કોમ્પ્યુટર ઓપરેટરનો પગાર કેટલો હતો અને ક્યાં ટ્રેપ કરવામાં આવી?
આ કતારગામ ઝોન ઓફિસે જ કરેલી ટ્રેપ અને આ જે ઓપરેટર હતા એ આઉટસોર્સિંગથી રાખવામાં આવેલ હતો. એનો પગાર અગિયાર હજાર રૂપિયા હતો.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.